વસવાણી પિયુષભાઈ મનસુખભાઈ, રાજકોટ ગણેશ સાઈડ.
તમે પહેલી વખત અમરનાથ યાત્રા કરવા જાવ છો કે કેટલામી વખત જાવ છો અને કેવો માહોલ છે?
ના, આ મારો આ ફર્સ્ટ ટાઈમ છે અમરનાથ યાત્રા. ખૂબ ભોળાનાથની દયા છે, આગ્રહ થઈ ગયો છે એટલે હુકમ થઈ ગયો છે એટલે નીકળું છું. પણ સરસ ટ્રીપ મારી થાય એવી શુભેચ્છા, અભિનંદન.
કેવું લાગે છે તમને અંદર?
બહુ સરસ, બહુ સરસ છે અને આવો લાવો તો લેવો જ જોઈએ. પહેલી વખત છે.
એક સાથે કેટલા લોકો જઈ રહ્યા છે?
અત્યારે મારું ગ્રુપ છે સરિતા વિહાર સોસાયટી, રાજકોટ કાલાવડ રોડ, સરિતા વિહાર સોસાયટીમાં 13 જણા છે. અમે સાથે નીકળી.
મારું નામ ભરતભાઈ ટાંક. હું રાજકોટથી અમરનાથ છે ને 11 ફેરે જઈ આવ્યો છું. અને આપણે પોતાની રીતે જાય આપણે તો જમ્મુથી આપણે ભગવતીપરા બેઝ કેમ્પ છે, અહીંયાથી પછી ગવર્મેન્ટની બસ છે, એમાં જમ્મુ થી આપણે બાલતાલ કા પહેલગાંવ બેને રૂટની બસ મળે છે. અને અહીંયાથી ગવર્મેન્ટ છે ને લોટમાં મોકલે છે, એક જથ્થામાં મોકલે, મિલિટરી સાથે મોકલે છે અને સુરક્ષિત છે ને આપણે જઈ શકાય. અને પહેલગાંવથી જાય એટલે ચંદનવાડી આપણે જવાનું અને અહીંયા બેઝ કેમ્પ છે. અહીંયા બધી સગવડતા સારી છે. આપણા દેશના તમામ લોકો એને કહું યાત્રિકો, શિવ ભક્તો તમામ અહીંયા હોય છે અને સારી ફેસિલિટી હોય અને સખત સંપર્ક સાથે એને કહું યાત્રા સંપૂર્ણ થાય છે. કોઈ વિઘ્ન ન હોય. વાતાવરણ મુજબ છે ને અનિશ્ચિતતાના આધારે એને કહું યાત્રા સ્થગિત કરે, મોસમ હરખાઈ ન હોય તો. બાકી છે ને વાતાવરણ ભગવાનની કૃપાથી મિલિટરી આપણું એટલું ધ્યાન રાખે કે શિવના આપણા ચરણ લગન પહોંચી હતી.
11 વખત ભરતભાઈ ગયેલ છો, કેવું હોય છે અને શું તમારો અનુભવ છે?
મારા મિત્ર સર્કલ, ફ્રેન્ડ સર્કલ બધા અમારી સાથે જઈ અને પવિત્ર અને પહેલા દિવસે ભગવાનની કૃપાથી દર્શન થયા છે. અને અમારો આજે આ વખતે 29 તારીખ આવી છે, 29 તારીખના અમારા દર્શન છે અને કોઈ જાતનું વિઘ્ન નથી નતું. ભગવાનની પરમ કૃપા હોય છે. સુખ દુઃખ તો આવ્યા રાખે, તકલીફ તો આવ્યા રાખે. તકલીફ વગર છે ને કહું ભગવાન ઉપર વિશ્વાસ રાખીને જાય. આપણા દેશના મિલિટરી વાળા આપણું ધ્યાન રાખે છે. અને આપણે જોઈ તો ઘરે પણ તકલીફ પડે, પણ ભગવાનના કાર્યમાં તકલીફ પડે ને એ માણસ ન કહેવાય. આપણે જાય છીએ ત્યારે ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને જવાનો.